વાત નર્મદાની છે. નર્મદામાં ખોટા આવકના દાખલા કૌભાંડમાં હવે રાજનીતિ શરૂ થઈ ગઈ છે. જી હા, આ કેસમાં મુખ્ય આરોપી દર્પણ પટેલ સહિત અન્ય 8 સામે ફરિયાદ નોંધાઈ છે અને મુખ્ય આરોપીનું ભાજપના નેતાઓ સાથે કનેક્શન પણ છતું થયું. ત્યારે આ મુદ્દે ધારાસભ્ય chaitar vasava અને સાંસદ mansukh vasava આમને સામને આવી ગયા છે. ડેડિયાપાડા આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપ પર આક્ષેપ કરતા કહ્યું કે ખોટા દસ્તાવેજોના આરોપીઓને ભાજપના ઘણા નેતાઓ છાવરી રહ્યા છે. આ આક્ષેપ છે તેઓનો. તો સામે પોલીસ ગોકળગાયની ગતિએ કામગીરી કરી રહી હોવાનું પણ chaitar vasava કહ્યું અને આ આક્ષેપ પર સાંસદ મનસુખ વસાવાએ પલટવાર કર્યો છે. તેમનું કહેવું છે કે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ કોઈ કેમ આ મુદ્દે નથી બોલતું? વધુમાં શું કહ્યું એ બંને નેતાઓએ, સાંભળી લઈએ.
ત્યારે છેલ્લા 2 સપ્તાહથી પણ વધારે સમય થયો છે જેની ફરિયાદ તલાટીઓ દ્વારા આપવામાં આવી છે, પરંતુ પોલીસ પર અહીં ભાજપના જ કેટલાક સ્થાનિક નેતાઓનું દબાણ હોવાથી પોલીસ ગોકળ ગતિએ કામ કરી રહી છે. જેટલા પણ આરોપીઓના નામ બહાર આવ્યા છે તમામ આરોપીઓ ભાજપના મોભીઓ છે, એટલા માટે પોલીસનો હાથ એમના સુધી હજુ પહોંચ્યો નથી. એટલે પોલીસ સત્વરે આ લોકોને ધરપકડ કરે અને આમાં તટસ્થ તપાસ કરે. અને મેં તો એવું કેમ છું કે આગલા વર્ષોની પણ તપાસ થાય, આગલા વર્ષોમાં પણ કેટલાક લોકોએ લાભ લીધો હશે એની પણ તપાસ થાય અને તટસ્થ તપાસ કરે અને જે પણ લોકો કાર્યવાહી જેણે પણ દાખલાઓ આપ્યા છે અને જેનો ઉપયોગ કર્યો છે બંને વર્ગના લોકોને આમાં કાયદેસરની કાર્યવાહીમાં લેવામાં આવે.
chaitar vasava લેટ બોલ્યા છે, એને પણ મારે પ્રશ્ન છે ચૈતર વસાવાને, આ બાબતે તમે આટલા વખત બોલ્યા કેમ નહીં? આ કારણ કે એમના આમાં એમનો આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીનો નર્મદા જિલ્લાનો પણ નિરંજન વસાવા પણ આમાં ઇન્વોલ્વ છે. એટલે કે 1 કિલોમીટર અંતરે એનું ગામ છે. આ બધા સાથે એકબીજા મિત્રો છે. આ બધી ટોળકી એક બધા મિત્રો છે. આમ આદમી પાર્ટી કે કોંગ્રેસના લોકો પણ બધા ઇન્વોલ્વ છે. કેમ બોલ્યા નથી? mansukh vasava સિવાય ભાજપના નેતા પણ નથી બોલ્યા નર્મદા જિલ્લા કે આમ આદમી પાર્ટીના નેતા નથી બોલ્યા કે કોંગ્રેસના નેતા પણ નથી બોલ્યા. આ નથી બોલ્યા, બધા લોકો આ ઇન્વોલ્વ છે આ ષડયંત્રની અંદર.